સુરતની ઉધના પોલીસે ચૌદ કિલો ગાંજા સાથે એક મહિલા સહિત ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસે ગાંજા સહિત બે લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસે આરોપીઓને ઉધના રેલવે સ્ટેશનના પાર્કિંગ ગેટ પાસેથી ઝડપી પાડ્યા હતા. પોલીસે બાતમીના આધારે આરોપીઓની ધરપકડ કરી હતી. આરોપીઓ ઓડિશાથી ટ્રેનમાં ત્રણ લોકો આવી રહ્યા છે, જેમની પાસે ગાંજો હોવાની માહિતી મળતા તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવામાં આવી હતી.
એના ભાગરૂપે ગઈકાલે એક બાતમી મળેલી હતી કે ઓરિસ્સાથી ટ્રેનમાં બે ઈસમ અને એક મહિલા, ત્રણ લોકો આવી રહ્યા છે અને પોતાની સાથે જે એનડીપીએસના દ્રવ્યો છે, માદક દ્રવ્યો, એ ગાંજાની સાથે એ લોકો અહીંયા આગળ આવી રહ્યા છે એવી બાતમી હતી. જેના આધારે વોચમાં રહેવામાં આવ્યા અને વોચમાં રહ્યા બાદ આ ત્રણ ઈસમો જે છે એમને ઝડપી લેવામાં આવ્યા. ઝડપી અને એમની તલાશી લેતા એમની પાસેથી લગભગ ચૌદ કિલો છસો ગ્રામ છસો ને એક્યાસી ગ્રામ જેટલો ગાંજો કે જેની કિંમત એક લાખ છેતાલીસ હજાર આસપાસની છે.